વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં આગળ વધીએ, મેષ રાશિની વાત કરીએ. મેષ રાશિ એટલે પહેલી રાશિ છે, અલય એના અક્ષર છે. મિત્રો, મેષ રાશિવાળા જતા નોકરિયાત વર્ગને આજે શાંતિથી કામકાજ કરવાનું રહેશે, કારણ કે શાંતિ ખૂબ જ સારી રહેશે. આજે શાંતિ દરેક બાબતોમાં જણાઈ રહેશે. કામકાજની અંદર કદાચ સામાન્ય ઉચાટ રહે તેવી શક્યતાઓ દેખાય છે. કોઈ પણ પ્રકારના વિવાદિત કાર્યોથી બને ત્યાં સુધી આજના દિવસ માટે જેટલા દૂર રહેશો એટલી તમને સફળતા સારી મળશે. તબિયતની બાબતમાં થોડીક કાળજી પણ લેવી પડશે. વૃષભ રાશિની વાત કરીએ, અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકોને સંતાનોના પ્રશ્નમાં એક સારું સમાધાન પ્રાપ્ત થાય. દાંપત્ય જીવનની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ નિર્માણ થાય તેવા યોગ બની રહ્યા છે. કામકાજની અંદર જાતે કામકાજ કરવું પડશે, કારણ કે સહયોગ થોડો ઓછો મળશે આજે. વેપાર ધંધાની અંદર થોડું સાચવીને કામકાજ કરજો. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણેનો દેખાઈ રહ્યો છે. મિથુન રાશિ એટલે ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિવાળા જાતકોને. મિત્રો, કામકાજના ભારને હળવો કરી શકાય તેવો દિવસ છે આજે. સહકર્મચારીઓના સંબંધોમાં એક સારો સુધારો જોવા મળશે. સાથે સાથે સહકર્મચારીઓનો સહયોગ પણ મળશે. પારિવારિક પ્રશ્નોમાં એક હળવાશ અનુભવાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ તો કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. મિત્રો, યાત્રા પ્રવાસની અંદર કર્ક રાશિવાળા જાતકોએ થોડી સાવધાની રાખવી પડશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય તો આજનો દિવસ તમારા માટે સારો દેખાય છે, લાભ થશે. આર્થિક સ્થિતિમાં પણ આજે સુધારો જોવા મળશે. પદ હોય કે પરિવાર હોય, આ બંનેને સરખું મહત્વ આપો. ખાલી કામકાજમાં ધ્યાન ન રાખો, પરિવારને પણ ધ્યાન રાખો. સ્નેહીજન, આપ્તજન, પ્રિયજનને પણ સરખું મહત્વ આજે આપો, ખૂબ સારો લાભ થશે. સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. મિત્રો, આવકના નવા સાધનો પ્રાપ્ત થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. સમસ્યાઓમાં ચોક્કસ એક સારું સમાધાન મળશે. વિરોધીઓથી થોડી પરેશાની વધે તેવી સંભાવનાઓ દેખાય છે. બને ત્યાં સુધી કોઈ પણ કામકાજમાં ઉતાવળ ન કરવી, આ બાબતે થોડું ધ્યાન રાખવું પડશે. કન્યા રાશિની વાત કરીએ, પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. ધર્મ કાર્ય માટે બહાર જવું પડે, પ્રવાસ યાત્રાના યોગ દેખાઈ રહ્યા છે. સ્નેહી અને સ્વજનોની કદાચ મુલાકાત ખૂબ જ સારો લાભ કરાવડાવશે. ઉત્તમ છે, આનંદ મેળવી શકાય એવો દિવસ તમારો. ધન પ્રાપ્તિ માટે કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે એવા યોગ પણ દેખાઈ રહ્યા છે. જય ગણેશ. વાત તુલા રાશિની કરીએ મિત્રો, ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકોને આજના દિવસે કામકાજની અંદર એક સારી અનુકૂળતા દેખાશે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામકાજ વધારે હોય છતાં આનંદ પ્રાપ્તિ થશે. મનોકામનાઓની પૂર્તિ માટે સમય તમારા માટે ખૂબ સારો છે આજે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, ન અને ય અક્ષર છે જાતકોના વૃશ્ચિકના. રોકાયેલા કાર્ય પૂરા થાય, આજનો દિવસ તમારા માટે સારો છે. આર્થિક સ્થિતિની અંદર આજના દિવસ માટે એક સારો સુધારો જોવા મળશે. જમીન, વાહન, કોઈ પણ પ્રકારનું લેવેચ કરવાનું કામકાજ હોય તો આજનો દિવસ સારો લાભ થશે. ધંધાકીય ક્ષેત્રમાં મહેનત વધારે કરવી પડે એવા યોગ પણ ચંદ્રબળના આધારે બની રહ્યા છે.
ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. કોઈ પણ રોકાણના નિર્ણયો કરવાના હોય તો બને ત્યાં સુધી આજના દિવસ માટે ઉતાવળ ના કરવી. તેલ જુઓ, તેલની ધાર જુઓ, બરાબર છે, બધું જોયા પછી આગળ વધો. વાણી વ્યવહારમાં પણ થોડીક નમ્રતા આજના દિવસ માટે રાખવી પડશે. સગા સંબંધીઓમાં થોડોક તણાવ રહે તેવી સંભાવનાઓ પણ છે. પારિવારિક સંબંધોમાં થોડુંક સાચવીને કામકાજ કરો તો તમારો દિવસ આજનો ખરેખર આનંદમય જશે. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોના. મિત્રો, મકર રાશિવાળા જાતકોએ ઘરમાં કોઈ વડીલ વર્ગ હોય તો એની તબિયતની બાબતમાં થોડી ચિંતા આજના દિવસ માટે રહે તેવી સંભાવનાઓ છે. થોડી બેચેની, થોડી કામકાજની ચિંતા કદાચ આજના દિવસ માટે થોડું રહેશે. હવે આવું બધું જ્યારે હોય ત્યારે એક તો વસ્તુ પાકી છે કે અગત્યના કોઈ પણ નિર્ણય લેવાના હોય તો સાવધાનીથી લેવા પડે, અને બીજું કામકાજમાં થોડુંક સંભાળીને કામકાજ પણ આજના દિવસ માટે કરવું પડે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. કામકાજ કરવું હોય તો નવા કામકાજના એક સારા અવસરો પ્રાપ્ત થશે. સંપત્તિ સંબંધી વિવાદોમાં કદાચ સારી સફળતાની પ્રાપ્તિ થાય, મતલબ તમારા હકનું હશે તમને પ્રાપ્ત થશે. ભાગ્યોદય માટે ઉત્તમ તકો મળશે. દાંપત્ય સુખમાં પણ વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે કુંભ રાશિના જાતકોને. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ. તો મીન રાશિવાળા જાતકો માટે કોઈ પણ મહત્વના કાર્યોમાં એક સારી સફળતાના યોગ બને, કારણ કે સહયોગ પ્રાપ્ત થશે સારો. વ્યક્તિગત કામકાજની અંદર વ્યવસ્થિત ધ્યાન આપી શકશો. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. જીવન સાથી સાથે થોડો મતભેદ થાય તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. જય ગણેશ. એ કોલર.